સાણંદમાં એમ્બરગ્રીસના જથ્થા સાથે બે શખ્સો ઝડપાયા. ગ્રામ્ય SOGએ ગીબપુરા ગામ ખાતેથી બે શખ્સોને ઝડપી પાડ્યા છે. યોગેશ મકવાણા અને પિન્ટુ પટેલ એમ્બરગ્રીસના જથ્થા સાથે ઝડપાયા. ભાવનગરના ભરત સરવૈયા પાસેથી લાવ્યા હતા એમ્બરગ્રીસ. પોલીસે બે પોઈન્ટ સત્તાણું કરોડની કિંમતનો બે પોઈન્ટ નવ કિલો એમ્બરગ્રીસનો જથ્થો જપ્ત કર્યો છે. રિપોર્ટર ધવલ પટેલ, ahmedabad.
આજ રોજ વહેલી સવારે ahmedabad S O G, Ahmedabad ગ્રામ્ય SOGના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રામાણીને અ, અંગત રાહે બાતમી મળેલી કે બે આરોપીઓ છે તે એમ્બરગ્રીસ અ, અ, સાણંદ ટાઉન પોલીસ વિસ્તારમાં વેચવા આવનાર છે. તે બાબતે વોચ રાખી સાણંદ અ, અ, ટાઉન વિસ્તારમાં ahmedabad S O G અને તેની ટીમ દ્વારા અ, એક ટ્રેપ ગોઠવી અને એમ્બરગ્રીસ સાથે અ, બે આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ટોટલ બે પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ એમ્બરગ્રીસ છે, જેની મા- બજાર પ્રાઇઝની કિંમત ગણીએ તો બે પોઈન્ટ સત્તાણું કરોડ જેટલી કિંમત થાય છે.
સાહેબ, આ નામ શું છે આ બંને વ્યક્તિઓના? ક્યાંથી ક્યાં લઈ આવ્યા હતા? બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંથી લાવ્યા હતા?
અ, બંને આરોપીઓ છે મૂળ પ્રાથમિક તપાસ પ્રમાણે ભાવનગરથી લાવેલાનું જણાઈ આવેલ છે. અ, એક નંબર આરોપી નંબર એક છે અ, યોગેશ તુલસીભાઈ મકવાણા, અ, જેની ઉંમર વર્ષ ત્રીસ છે અને જે ભાવનગરના છે. અને બીજા આરોપી છે અ, પિન્ટુ ભરતભાઈ પટેલ, અ, ઉંમર વર્ષ સાડત્રીસ, જે અ, મૂળ અમદાવાદના રહેવાસી છે અને તે ભાવનગરના આરોપી એક અ, ત્રી- ત્રીજા નંબરના આરોપી છે ભાવનગરના ભરતભાઈ પટેલ, અ, તેમની પાસેથી અ, અ, ખરીદે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવે છે.
સાહેબ, કેટલા રૂપિયામાં ખરીદી હતી અને કોને વેચવાના?
હાલની તારીખે તે પ- તપાસનો વિષય છે અને તે અ, જે ભરતભાઈ વલ્લભભાઈ સરવૈયા છે તેની અટક કરવાની બાકી છે. તેની અટક થયા બાદ તે તપાસમાં આગળ વધશે.
સાહેબ, આ બંને આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? શું કરે છે? કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા?
અ, બંને આરોપ બંને આરોપી છે એ મૂળ અ, આનો પૂર્વ ઇતિહાસ કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવતો નથી, પરંતુ આગળના અ, તપાસમાં ત- દરમિયાન તે ખુલશે.
બેકગ્રાઉન્ડ શું છે? શું કરે છે?
અ, મૂળ બંને આરોપીઓ છે છૂટક અ, અ, રોજ રોજ મજૂરી કરે છે.
સર, ફરાર આરોપી છે તેનું નામ શું, તેનું બેકગ્રાઉન્ડ શું, માછીમારી કરે છે તો ક્યાંથી આ મેળવી હોવાની શક્યતા છે એમ્બરગ્રીસ?
અ, જે ફરાર આરોપી છે ભરત અ, સરવૈયા, અ, તેમનું બેકગ્રાઉન્ડ હજી હાલની તારીખે જાણી શકાયું નથી અને તે ફરાર છે. અ, પકડાયા પછી તેમની આ વિશેષ તપાસમાં જણાવશે.
સાહેબ, ક્યારે લાયા હતા અને કઈ રીતે વેચવાની ફિરાકમાં હતા? કોઈ જગ્યાએ સોશિયલ મીડિયા ઉપર જાહેરાત કરી હતી કે કેમ?
ના, અ, પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવે છે કે જે આરો- બંને આરોપીઓ છે યોગેશ પટેલ અ, અને પિન્ટુ પટેલ, અ, યોગેશ મકવાણા અને પિન્ટુ પટેલ, તે બંને સાણંદ વિસ્તારની અંદર અ, વેચવામાં આવનાર હતા. તે દરમિયાન બાતમી દ્વારા બાતમીદાર દ્વારા મળેલી મળેલી માહિતીના આધારે ટ્રેપ ગોઠવી પ- પકડી પાડ્યા હતા.
સાહેબ, અહીંયા કોઈને વેચવા આવ્યા હતા, કોની પાસે આવ્યા હતા?
જે સાણંદ વિસ્તારની અંદર સાણંદ વિસ્તારની અંદર જે બાતમીદાર છે તેમને વેચવા આવ્યા હતા અને ટ્રેપ ગોઠવી અને આપણે અ, સબ બંને આરોપીઓને પકડી પાડ્યા હતા.
સાહેબ, આ બંનેને કેટલા પૈસા મળવાના હતા અને કઈ રીતનો આખો પ્લાન હતો?
અ, તે હાલ તપાસનો વિષય છે અને ફર્ધર તપાસની અંદર જણાવશું.
કોઈ ગ્રાહકનું નામ સામે આવ્યું છે? ખરીદવાનું કોણ હતું સાણંદમાં?
તે બાતમીદાર અંગત હોવાથી બાતમીદારનું નામ લઈ શકાતું નથી.